તો હેલો મિત્રો, કેમ છો તમે? આપણે હાગે લોકેશન ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો પાછળની સાઈડ. તો મિત્રો, આપણે યુટ્યુબમાં તમે કોઈએ સપોર્ટ સારો કર્યો નથી હજી સુધી. તો ગાઈઝ, મેં બહુ કોશિશ કરી યુટ્યુબમાં સપોર્ટ પામવાની, પણ કોઈએ હજુ સુધી એક પણ વીડિયો જોયો નથી ને એક પણ સબસ્ક્રાઈબર પણ આવ્યો નથી. તો મિત્રો, તમે જ્યાં સુધી મને સપોર્ટ નહીં કરો, જ્યાં સુધી મારા વીડિયો નહીં જુઓ, જ્યાં સુધી મારા વિડીયોને લાઇક નહીં કરો, ત્યાં સુધી મારા વિડીયોમાં કમેન્ટ નહીં કરો, ત્યાં સુધી મને મોટિવેશનલ નહીં મળે. તો પ્લીઝ મિત્રો, તમે યાર મોટિવેશનલ કરો થોડું. તમારે ખાલી કરવાનું શું છે? વિડીયોને લાઇક કરવાનો છે, ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો છે. હા, કદાચ કદાચ સમજુ છું કે કદાચ લાઇકના અને સબસ્ક્રાઈબના કદાચ પૈસા લાગતા હોત તો બિચારા ક્યાંથી લાવત પૈસા? પણ ગાઈઝ, થોડા પૈસા પૈસા લાગે છે. તમારે ખાલી ક્લિક કરવાનું છે, ખાલી જે રેડ બટન દેખાય છે એને ખાલી ક્લિક કરવાનું છે અને બેલ આઇકનને ઓન કરવાની છે અને કમેન્ટમાં કંઈ પણ લખો એ તમારે. અને જો તમને બ્લોગ ના ગમતા હોય, આપણા બ્લોગમાં કોઈ પ્રોબ્લેમ આવતો હોય તો એ મને કહો કે આપણા બ્લોગમાં આ પ્રોબ્લેમ આવે, તો એ કમેન્ટમાં તમે મને જણાવી અને કહો કે આપણે આ બ્લોગમાં આ પ્રોબ્લેમ આવે છે, તમે આ પ્રોબ્લેમ સુધારો તો તમારા બ્લોગ અમને સારા લાગશે એમ કહેવાનો મતલબ. તમે મિત્રો પ્લીઝ થોડો સપોર્ટ કરો. એમ તો આપણે સપોર્ટ તો ઇન્સ્ટાગ્રામમાં તો સારો મળે, પણ ઇન્સ્ટાગ્રામમાંથી જે ઇન્સ્ટાગ્રામવાળી ઓડિયન્સ છે એ યુટ્યુબમાં આવતી નથી કાંઠા, શું ખબર નહીં આવતી, એ તો ખબર નહીં, અને આવતી નથી. તો મિત્રો પ્લીઝ તમે સપોર્ટ કરો યાર. તમે સપોર્ટ નથી કરતા એટલે મને બ્લોગ બનાવવાનું મન પણ નથી થતું, તમે સમજી શકો. તો બ્લોગ બનાવવાનું મને મન પણ નથી થતું, કારણ કે આપણે જો જો કે કહેવામાં આવે ને કે આપણે જો સપોર્ટ કરો, જો તમે બધા જોતા હો, તમે મને સપોર્ટ કરતા હો તો આપણે આગળ વીડિયો બનાવવા, બાકી બનાવીને કરવાનું શું? કોઈ જોતું ન હોય તો બનાવીને કરવાનું શું? તો મિત્રો પ્લીઝ તમે થોડો સપોર્ટ કરો, વિડીયોને લાઇક કરો, ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો એટલું જ જોઈએ, તમારે પૈસા નથી લાગતા કોઈ સબસ્ક્રાઈબ કરવાના મિત્રો. તો મિત્રો મને આગળ આગળ બ્લોગ બનાવવાનું મન થાય. હવે આ એકનું લોકેશન લઈને રાખો, મને બહાર જગ્યાએ જઈને બ્લોગ કેવી રીતે બનાવવા? કોઈ પૂછે કે તારે યુટ્યુબમાં કેટલા સબસ્ક્રાઈબર છે તો શું કહેવું? તમે સમજો ને. હવે ગામમાં ત્યાં કદાચ અમે હારા હારા વ્યૂ લેવા જાય હોય વીડિયો ઉતારતો હોય, વીડિયો તો શા માટે બનાવે? તો કે આપણે યુટ્યુબ ચેનલ માટે બનાવે. તો એ કહે કે યુટ્યુબ ચેનલ માટે બનાવે તો તારે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કેટલા છે? શું કહેવું? તમે જ કહો હવે કમેન્ટમાં. તો પ્લીઝ મિત્રો તમે થોડો સો સપોર્ટ કરો, વિડીયોને લાઇક કરો, ચેનલ પરના ચેનલને સબસ્ક્રાઈબ કરો. બસ ખાલી એટલું જ જોઈએ મિત્રો, બીજું કંઈ નહીં જોઈતું. તો મિત્રો આજના બ્લોગની અંદર આટલું જ, મળીશું નવા બ્લોગની અંદર, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત. મિત્રો કમેન્ટ કરી નાખજો, હા સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.